જેવી રીતે રૂઢિ દ્વારા ભાષાની ઉત્પત્તિ કરવી અશક્ય છે, તેવી જ રીતે રૂઢિ દ્વારા પ્રતીકોની પરંપરા સર્જવાનું પણ અશક્ય છે. જગતભરના આચાર પ્રતીકોમાં મનુષ્યજાતના ધાર્મિક વિચારો પ્રગટ થાય છે. આચારની, મંદિરો અને એવી વિવિધ સામગ્રીઓની જરૂર નથી એમ કહેવું સહેલું છે. આજના યુગમાં દરેક છોકરું એમ બોલે છે. મંદિરમાં જઈને પ્રાર્થના કરનાર અને ન કરનાર વચ્ચે ભેદ છે એ સહેલાઈથી જોઈ શકાય છે. તેથી અમુક ધર્મ સાથે સંકળાયેલા અમુક મંદિરો, આચારો અને બીજા મૂર્ત રૂપોને પરિણામે એ ધર્મના અનુયાયીઓના મનમાં જેના એ પ્રતીક છે તે વિશેના વિચાર આવે છે. આચારને અને પ્રતીકવાદને સમૂળગા અવગણવા એ ડહાપણભર્યું નથી. આ બધાનો અભ્યાસ કરવો, અમલ કરવો એ પણ કર્મયોગનો સ્વાભાવિક અંશ છે.